નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ અમે આવી પહોંચ્યા છે પૂર્ણા નદી કિનારે અને પૂર્ણા નદી કિનારે આપને દર્શાવીશું કે બે હજાર પચીસના ચોમાસાની અંદર પ્રથમ વખત આજરોજ માં પૂર્ણા જે ખરા એ બંને કાંઠે વહી રહ્યા છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે સપાટીની અંદર વધારો થયો છે. નોર્મલી આ પૂર્ણા નદી એના દસ ફૂટની સપાટીએ સ્થિર હોય છે, પણ આજરોજ ઉપરવાસમાં પડેલા બે કલાકમાં ભારે વર્ષાના કારણે હાલ તો માતાજી સોળે કલાએ ખીલી ઉઠ્યા હોય એવું સ્પષ્ટપણે નજર આવી રહ્યું છે. બંને કાંઠે આજે લોકમાતા પૂર્ણા જે ખરા એ વહી રહ્યા છે અને જેના કારણે લઈ અને હાલ તો નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. સાથે જો વાત કરીએ તો જળ સપાટીની અંદર થોડો વધારો થઈ રહ્યો છે અને વધારો થવાના કારણે લોકમાતા પૂર્ણા આ બે હજારની પચીસની સાલમાં પહેલી વાર આજરોજ બંને કાંઠે વહી રહ્યા છે. ઇવન કે ત્યાં સુધી જે ટાયરલ રેગ્યુલર ડેમ બનાવવામાં આવ્યો છે એને કારણે લઈ અને પહેલા આપ જે નદીની અંદર જે રેતીના ઢગલાઓ અને જે પટ બદલાયા હતા, વેણ બદલાયા હતા એ જોઈ શકતા હતા, એ અત્યારે એક સમાંતર થઈ ચૂક્યું છે, એક સરખું થઈ ચૂક્યું છે ને જેના કારણે લઈ અને કોઈક જ જગ્યાએ તમને થોડું ઘણું ઘાસ દેખાઈ રહ્યું છે. બાકી આ બાજુની સાઈડે જોશો તો બીજી બાજુની સાઈડે આપ જોશો તો આપને ખ્યાલ આવશે કે માતાજી સરસ મજાના બંને કાંઠે વહેવાના કારણે અહીંયા એક નાની ગણપતિ બાપ્પાની મૂર્તિ છે. હું મારા કેમેરા પર્સનને વિનંતી કરીશ કે આપ એ દર્શાવવાનો પ્રયત્ન કરો. જો આપને પાણીની અંદર આ નાની ગણપતિ બાપ્પાની મૂર્તિ દેખાતી હોય તો એ જે પેલા પથ્થર પર હતી એ પથ્થર સ્પષ્ટપણે જોઈ શકાતો હતો, પણ હાલ હવે એ પથ્થર પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે અને માત્ર મૂર્તિ જ દેખાઈ રહી છે. એટલે મૂળ કહેવાનો ભાવાર્થ કે અમે આવ્યા અને આવ્યા અને એ અત્યારે આજે અમે અહેવાલ બનાવી રહ્યા છીએ એની વચ્ચે કદાચ ત્રણ થી પાંચ મિનિટનો સમય થયો હશે અને ત્રણ થી પાંચ મિનિટના સમયની અંદર જે ખરું એ પથ્થર પાણીની અંદર ગરકાઈ થવા જવા પામ્યો છે અને માત્ર મૂર્તિ જ દેખાઈ રહી છે. તો આ પ્રમાણે હાલ થોડું જળસ્તર વધી રહ્યું છે, પણ ચિંતાની બહુ લાંબી જરૂર નથી. એનું કારણ કે ઉપરવાસમાં વરસાદ બંધ થઈ ચૂક્યો છે અને જેના કારણે લઈ અને હાલ તો પૂર જેવી કોઈ પરિસ્થિતિ સર્જાય એવા દ્રશ્યો સામે નથી આવી રહ્યા. હા, પણ પહેલી વાર એટલે અમને થયું કે ચાલો સૌ કોઈની નજર ચોમાસાની સાથે શરૂ થઈ જાય છે પૂર્ણા નદીના કિનારા ઉપર. સૌ કોઈની નજર જે ખરી પૂર્ણા નદી પર હોય છે, તો પૂર્ણા નદીની પરિસ્થિતિ શું છે લોકો અમને પૂછતા હોય છે, તો અમે વિચાર્યું કે લાવો આપને દર્શાવી જ દઈએ અને આપ જે પ્રમાણે જુઓ છો એ પ્રમાણે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
કે ચૌદ ફૂટ, જી હા, ચૌદ ફૂટ સુધી મહાપૂર્ણાનું સ્તર પહોંચવા પામ્યું છે. ત્રેવીસ ફૂટ જે ખરું એ ભયજનક સપાટી કહેવાય છે. ઓગણીસ ફૂટ પછીથી નવસારીની અંદર જે નીચાણવાળા વિસ્તારો છે એ નીચાણવાળા વિસ્તારની અંદર પાણી પ્રવેશવાની શરૂઆત થાય છે અને ત્રેવીસ ફૂટ વટાવે, that means કે આપણા નવસારીની અંદર પૂર આવી ચૂક્યું છે. પણ હાલ માત્ર ચૌદ ફૂટ ઉપર સ્થિર છે. હા, પાણીનો જળભરાવ દસ થી ચૌદ ફૂટ એટલે ચાર ફૂટ પાણીનો જળસ્તર વધ્યું છે, પણ બહુ લાંબી ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ઉપરવાસની અંદર હાલ તો વરસાદ અટકી જવા પામ્યો છે. તો પડે પડની અપડેટ અમે આપીએ છીએ, આપતા રહીશું. આજ પ્રમાણે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન યશ સાવંતની સાથે હું મહેશ ભટ્ટ.